ડીસા નગરપાલિકામાં જનરલ બોર્ડ યોજાવાનું હતું, પરંતુ કોઈ અગમ્ય કારણોસર જનરલ બોર્ડ રદ કરવામાં આવ્યું હતું. ત્યારે વિપક્ષ દ્વારા જનરલ બોર્ડ રદ કરતા વિરોધ કરવામાં આવ્યો હતો અને વિપક્ષે જણાવ્યું કે પોતાની પાર્ટીના અંદરો અંદર વિખવાદને કારણે આજે જે જનરલ બોર્ડ યોજવાનું હતું તે છેલ્લી ઘડીએ રદ કરવામાં આવ્યું હતું ને સભ્યોને છેલ્લી ઘડીએ જાણ કરી હતી ને આ બોર્ડમાં અનેક વિકાસ મુદ્દાઓને લઈ હતું, પરંતુ જનરલ બોર્ડ રદ કરતા વિરોધ નોંધાવ્યો.
સામાન્ય નીચેના વ્યક્તિ સુધી પહોંચે એવા બધા મુદ્દાની ચર્ચા કરવાની હતી. આ મુદ્દાઓની અંદર પાણીના મુદ્દા હોય, બાંધકામના મુદ્દા હોય, સ્વચ્છતાના મુદ્દા હોય, ગટરના મુદ્દા હોય, આવા અસંખ્ય મુદ્દા હોય. બીજું કે મહત્ત્વના બે મુદ્દા એવા હતા કે એન્જિનિયરો નવા નિયુક્ત કરવા કે જે ડીસાના પ્રશ્નોને વાચા આપી શકે. તો આવા મહત્ત્વના મુદ્દાઓની ચર્ચા આજે હતી. જ્યારે અમે અગિયાર વાગે નગરપાલિકા ઓફિસ પહોંચ્યા, સવા અગિયારનું બોર્ડ હતું અને અચાનક અમને એવું જાણવા મળ્યું કે અનિવાર્ય સંજોગોના કારણે આ સભા મોકૂફ રાખવામાં આવી છે. એ ખૂબ જ નિંદનીય છે અને નિરાશાજનક છે. અમારી લાગણી હતી કે ડીસાનો વિકાસ થાય, પરંતુ ડીસાની અંદર ભારતીય જનતા પાર્ટીનું અંદરૂની જે રાજકારણ છે એની અંદર અંદર અંદરના લોકો જે લડી રહ્યા છે એ લડી એ લડાઈની અંદર ડીસાની જનતા ભોગ બની રહી છે. આ ખૂબ જ દુઃખદ છે. એક વિરોધ પક્ષના રીતે અમારી ડીસાના નગરજનો પ્રત્યે ખૂબ જ સંવેદના છે કે ડીસાના નગરજનો અત્યારે ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. ચોમાસાની ઋતુ છે, ડીસા અત્યારે વિકાસને ઝંખી રહ્યું છે. એવા સમયે આ લડાઈના કારણે, આ લોકોની અંગત લડાઈના કારણે જ્યારે ડીસાના લોકો ભોગવી રહ્યા છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. ડીસાની જનતાને વિનંતી કે તમે જાગૃત બનો અને આવા જે લોકો છે કે જે તમારા વિકાસના ભોગે લડી રહ્યા છે આવા લોકોને તમે જાકારો આપો. આવનારા ઇલેક્શનો આવવાના જ છે. જેમ તમે લોકસભામાં બનાસકાંઠાની જનતા એક અલગ જ વાત મૂકી અને એક રિઝલ્ટ આપ્યું છે, એવું ડીસા નગરની અંદર પણ ડીસા નગરપાલિકાના ચૂંટણીમાં પણ તમે આપશો એવી અમે તમારા પ્રત્યે આજે લાગણી વ્યક્ત કરીએ છીએ.
અને અમે આજે એનો સખત વિરોધ નોંધી રહ્યા છીએ.
બોર્ડ આજે સામાન્ય સભા હતી જુલાઈ મહિનાની. ફરજિયાત સામાન્ય સભા જનરલ બોર્ડ રાખવામાં આવેલું હતું. એજન્ડા અમને મળ્યા હતા અને આજે સામાન્ય સભા હતી. પણ આમાં અમને જાણવા મળ્યું છે કે બોર્ડ રૂમ અને સભાખંડમાં અમે ગયા, સમયસર જે સામાન્ય સભાનો ટાઈમ હતો એ સમયસર અમે સભાખંડમાં જઈ અને બેઠા. પોણો કલાક સુધી અમે બેસી રહ્યા. પછી અમને જાણવા મળ્યું બોર્ડ પેન્ડિંગ રહ્યું છે. પણ બોર્ડ પેન્ડિંગ રાખવામાં કાયદાની જોગવાઈ મુજબ અગાઉના દિવસે બોર્ડ પેન્ડિંગ રાખવાનું કોઈ કારણસર થતું હોય તો એનું કારણ બતાવવું પડે છે. અને અગાઉના દિવસે જેટલા ડીસા નગરપાલિકાના સદસ્યો હોય છે એમને લેખિતમાં આપવું પડે છે અગાઉના દિવસે, તો જ બોર્ડ પેન્ડિંગ રહી શકે. પણ એક કાયદાની જોગવાઈ મુજબ એવું પણ છે, જો પેન્ડિંગ બોર્ડ રાખવાનું થતું હોય તો સભાખંડની અંદર આવી અને એનું કારણ બતાવી અને અધ્યક્ષની સ્થાને બોર્ડ પેન્ડિંગ રહી શકે છે.
જોડે તમે ગયા, પ્રમુખે શું કીધું આ બાબતે?
પ્રમુખને મને ફોન આવ્યો પ્રમુખશ્રીના પતિશ્રી પ્રકાશભાઈ દવેનો સાડા દસ વાગે કે બોર્ડ કારણસર પેન્ડિંગ રાખવામાં આવે છે, પણ આવી રીતે બોર્ડ પેન્ડિંગ રહેતું નથી. કેમ કે બોર્ડ પેન્ડિંગ રાખવાનો કાયદાની જોગવાઈ મુજબ અગાઉના દિવસે ચુમ્માલીસે ચુમ્માલીસ સભ્યોને લેખિતમાં આપવાનું થાય છે. એટલે હું લેખિતમાં પણ ડીસા નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી અને પ્રાદેશિક કમિશનર સાહેબને પણ આપું છું. ગાંધીનગર જે અમારા ઝોનના કમિશનર છે.
પ્રમુખ પતિનો શું રોલ હોય છે બોર્ડ?
પ્રમુખ પતિશ્રીનો ફોન આવ્યો હતો, એટલે બેનની સૂચનાથી જ કદાચ આવ્યો હોય કે પ્રમુખશ્રીની સૂચનાથી જ એમણે મને ફોન કર્યો હશે, પણ સાડા દસ વાગે ફોન આવ્યો હતો.
કેટલાક સભ્યોનો પણ વિરોધ છે, જેના કારણે બોર્ડ પેન્ડિંગ.
એ એ મને જાણકારી નથી સભ્યોનો કેનો કેટલો વિરોધ છે. મારી ભૂમિકા છે કે કાયદાની પાલન કાયદાનું પાલન થવું જોઈએ. બોર્ડ પેન્ડિંગ આ કોઈની ખેતી નથી કે એમના જ્યારે ધારે ત્યારે બોર્ડ પેન્ડિંગ કરી શકે છે. બોર્ડ પેન્ડિંગ કરવાના નિયમો સરકારે બનાવેલા છે અને કાયદાની ડીસા નગરપાલિકાના નિયમો મંજૂર થયેલા છે. એ મંજૂર થયેલા નિયમો મુજબ અને સરકારના જે કાયદો છે એ કાયદા મુજબ બોર્ડ પેન્ડિંગ રહી શકે છે. અન્ય કોઈ માણસ પોતાની મનમાની ચલાવતો હોય અને બોર્ડ પેન્ડિંગ રાખે, એ
તો આજે જે કર્યું એ ખોટું જ કેમ છે?
આજે બોર્ડ પેન્ડિંગ રહ્યું છે એ કાયદાની જોગવાઈ મુજબ બોર્ડ પેન્ડિંગ ના રહી શકે. અમે સભાખંડમાં બેઠા હતા અને અગાઉ ઘણા જ બધા સભ્યો અહીંયા જ હતા, ઓછામાં ઓછા પચીસ સભ્યો હાજર હતા જે નીચે જ હતા બધા, અને બધા ટાઈમસર આવી જ ગયા હતા.
કેટલા સભ્યો કેટલા સભ્યો?
પણ સભા અત્યારે કોઈ લેખિત ચાલી રહ્યું છે, પણ એ લેખિત હવે કોઈ માન્ય છે નહીં.
ભાજપ ભાજપ કોર્પોરેટરનો વિખવાદ ચાલે છે નગરપાલિકા.
ના, ભાજપ ભાજપમાં કોઈ વિખવાદ મને દેખાણું નથી ને અમારે એવું કોઈ પાર્ટીમાં વિખવાદ છે નહીં. પાર્ટી એક જ છે, સૌ સાથે મળી અને વિકાસ કરે છે અને ધારાસભ્યશ્રીનું બહુ મેનેજમેન્ટ છે અને પ્રમુખશ્રીનું પણ સારું એવું કામ છે અને ધારાસભ્યનું પણ સારું કામ છે.